ટોટલી સિનિયર સિટીઝન લોકોના સમગ્ર તાલાળા વિધાનસભા મતક્ષેત્રમાંથી પાંચ હજાર રજીસ્ટ્રેશન થયેલા છે અને તેમની સાથે પચીસો પચીસો નું બ્રેક ગ્રુપ તરીકે ઉપાડવાનો છે એવડી મોટી સંખ્યાને એક સાથે ક્યાંય આપણે એને મુશ્કેલી ન પડે એટલા માટે પેલો રાઉન્ડ છે એ પચીસ તારીખના રોજ સવારે સાડા છ વાગે નમસ્તે હોટલથી તાલાળાથી બધી ગાડીઓ આવી જશે અને ત્યાંથી એમનું લીલી ઝંડી દઈને પ્રસ્થાન કરાવવાના છે એટલે એની અંદર પચીસો સિનિયર સિટીઝન લોકો છે અને એમની સાથે સ્વયંસેવકો અને આગેવાનો જેને જવાબદારી આપી છે એ લગભગ સાડા ત્રણસો ચારસો લોકો એ થશે એટલે ટોટલી ત્રણ હજાર માણસનું ગ્રુપ એ આવતીકાલે પચીસ તારીખે સવારે તાલાળાથી નીકળી અને નમસ્તે હોટલથી એનું પ્રસ્થાન થશે એવી રીતે બીજું પચીસો નું ગ્રુપ એ તાલાડા સુદ્રાપાડા તાલુકાનું અને એની સાથે બીજા સાડા ત્રણસો ચારસો સ્વયંસેવકોને આગેવાનો અને જેને જવાબદારી સોંપી છે એ લોકો તમામ લોકો એમનું સિત્યાવીસ તારીખે સવારે બાદલપરાના હાઈવે ઉપર મેન પાટિયાથી એ લોકોને લીલી ઝંડી આપીને સવારમાં સાડા પ્રસ્થાન કરાવવામાં આવશે આ રીતે પાંચ હજાર સિનિયર સિટીઝન લોકો છે પણ એની સાથે કામ કરનાર અને એમની દેખભાળ રાખનાર એમનું ધ્યાન રાખવા માટે ટ્રાફિક ની વ્યવસ્થાઓનું ધ્યાન રાખવા માટે રસોડાનું ધ્યાન રાખવા માટે ચા પાણીનું ધ્યાન રાખવા માટે દરેક વસ્તુનું ડિવાઈડ કરી નાખ્યું છે તમામ એમને દાંતણ માટે પણ એક ટીમ તૈયાર કરી છે કે સવારમાં દાંતણ જોતું હોય તો પણ એમની વ્યવસ્થા એ ટીમ કરી આપશે એ રીતનું આખું પ્લાનિંગ ઘણા દિવસોથી બેસીને કર્યું છે એટલે કમસે કમ આ ચાર દિવસની અંદર છ હજાર લોકોનું આ તીર્થયાત્રાની અંદર એમનું રજીસ્ટ્રેશન થયેલું છે અને તમામ લોકો દ્વારકા અને દ્વારકાથી પરત પાછા વેરાવળ થઈ અને પોતપોતાના ગામડાઓમાં જવા માટેનો આખું પ્લાનિંગનો રૂટ અમે નક્કી કરીને ગોઠવેલા છે હું ત્યાં દ્વારકાની અંદર પણ ત્યાંના વહીવટી તંત્રના વડાઓ હોય છે એમને હું મળી આવ્યો છું એસપી સાહેબને મળ્યો છું કલેક્ટર સાહેબને મળ્યો છું અને બાકીના પોરબંદર કલેક્ટર સાહેબ એસપી સાહેબ આ બધાને પણ મેં મેલ દ્વારા બધાને આખો પ્રોગ્રામ સબમિટ કરીને મોકલી આપ્યો છે ગીર સોમનાથ એસપી કલેક્ટર સાહેબને પણ મેં આખો પ્રોગ્રામ અને રૂબરૂ પણ ઇન્વિટેશન આપવા માટે જઈ આવ્યો છું જુનાગઢને પણ મેં આ રીતની આખો ઈમેલ કરીને જાણ કરી દીધી છે એટલે અને દરેક જગ્યાએ વહીવટી તંત્રનો પણ એટલો જ મને આમાં સહયોગ મળ્યો છે દ્વારકાની અંદર બધી વ્યવસ્થાઓ કોઈને પણ અડચણરૂપ ના થાય અને સિનિયર સિટીઝન આરામથી દર્શન કરી શકે બેટ દ્વારકા નાગેશ્વર અને દ્વારકા મંદિરના મંદિરમાં આ રીતનો આખું પ્લાનિંગ એ અમે અગાઉ જઈને બધું ગોઠવણ કરી આવ્યા છે એમાં વહીવટી તંત્રનો અમને પૂરેપૂરો સહયોગ મળ્યો છે બધા લોકો ત્યાં રાજી થયા છે કે અમને પણ મોકો મળશે આ લોકોની સેવા કરવાનો એટલે બધાનો આમાં સહયોગ છે

ત્યાંથી પ્રસ્થાન કરીને અમે સાડા ચાર પાંચ વાગે દ્વારકાધીશના મંદિરે પહોંચવાના છે અને ત્યાં બે અઢી કલાક દર્શનનો આખો પ્રોગ્રામ બેઠો છે પછી ત્યાંથી અમે આહિષ સમાજની જે જગ્યા છે અમારી ત્યાં બધા આવવાની ત્યાં બધાનો જમણવાર છે ત્યાં રાત્રિના સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને તેરસો પંદરસો જણાનો રહેવાનો ઉતારો ત્યાં છે બાકીના પાંચસો પાંચસો જણનો રહેવાનો ઉતારો સનાતન ધર્મશાળા અને ગોકુડિયા ધામ આ ત્રણ જગ્યાએ રાખ્યો છે એટલે કોઈ ના પડે અને બીજે દિવસે સવારે એટલે છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે વહેલી સવારના સાડા છ વાગે બધા નાસ્તો પાણી કરીને ત્યાંથી બે દ્વારકા જશું બે દ્વારકાની અંદર જે સુદર્શન બીજ બનાવવામાં આવ્યો છે એની લોકો અડધો કલાક માટે લાવો લેશે પછી અમે દ્વારકાધીશ મંદિરના દર્શન કરવા માટેનું આખું પ્લાનિંગ કર્યું છે વહીવટી તંત્રએ ત્યાં પણ અમારી અલાયદી વ્યવસ્થાઓ કરી છે દર્શનો કરી અને પછી ત્યાંથી અમે નાગેશ્વર જવા રવાના થઈશું એટલે નાગેશ્વર ભગવાનના દર્શન કરી ત્યાં પણ ને બધાને મેડા હતા અને બધાએ અમને કીધું છે કે અમે અલાયદા વ્યવસ્થિત સિનિયર સિટીજનોનું દર્શન કરાવી દઈશું એટલે એ ત્યાં દર્શન કરીને સાડા બાર એક વાગ્યે અમે ફરી પાછા દ્વારકા આહીર સમાજની જગ્યામાં આવશું ત્યાં જમણવાર અને ફરાડ ની વ્યવસ્થા રાખવા એટલે બધા ત્યાંથી જમીને બપોરના અઢી વાગે અમે સીધા ત્યાંથી અરસદ પહોંચશું હર્ષદી મંદિર છે એનો જીર્ણોધાર હાલે છે એટલે દર્શન નહીં થઈ પણ ત્યાં હર્ષદી વન બનાવ્યું છે એ વન ની અંદર અમે લઈ જવાના એટલે અડધો પોણો કલાક ત્યાં બધા આરામથી ફોટોગ્રાફી કરશે વન જોશે ત્યાંથી હર્ષદી માતાના દર્શન કરશે ત્યાં ચા પાણીની વ્યવસ્થાઓ રાખવાના છે બધા ફ્રેશ થઈ જાય અને ત્યાંથી પછી અમે ત્યાં નીકળી અને સાડા આઠ વાગે વેરાવળ આહિર સમાજની જગ્યા બાયપાસ છે ત્યાં આવવાના ત્યાં પાછું બધાનું ભોજન છે એટલે બધા સિનિયર સિટીઝનો ત્યાં જમી એમને પછી અમે એક વૃક્ષ આપવાના છે દિલ્હીનું નું એક વન નું અમે એને વૃક્ષ આપવાના છે અને એક ફોટોગ્રાફી આપશું એટલે એમનું સન્માન કરી એમનો આભાર માની

અરે આપણે વાત કરું કે શરૂઆતમાં અમને એમ લાગતું હતું કે હું મારા બધા ટેકેદારોને બધા કાર્યકર્તાઓને બોલાવ્યા એટલે કીધું કે બોલો શું આપણે પ્લાનિંગ કરીએ કેટલી સંખ્યા થાય તો મને કે બાપા પાંચસો છસો જેટલી સંખ્યાઓ થશે એક એક તાલુકામાં જેટલે અમે બારસો ગણીને હાલતા હતા કે બારસો સિનિયર સિટીઝનો થાય દિવસે દિવસે સંખ્યા વધતી પછી પંદર તારીખ અમારી છેલ્લી હતી પણ આજની તારીખ સુધી ઘણા સિનિયર સિટીઝનોના ફોન આવે છે કે અમે રહી ગયા છે અમે બહાર હતા અમારે આવવું છે એટલે અમે કોઈને નારાજ નથી કર્યા મેં લોકોને કીધું છે કે દ્વારકાધીશની પ્રેરણા થશે તો આવનારા સમયમાં તમે રહી ગયા છો એને પણ હું લઈ ગયા એટલે બહુ ઉત્સાહ છે એટલે કે કોઈ કોઈ છોકરાઓ છે એના મા બાપને એમના પરવારા ના મોકલે ઘણા વિધવા બેનો છે કોઈ એકલવાયુ જીવન જીવે છે એવા છે પંદર વીસ ટકા તો એવા લોકો છે કે જેને જુનાગઢ જોયું હોય એટલે બધા સમાજના તમામ લોકો છે સિનિયર સિટીઝનો અને એને ભરોસો ને વિશ્વાસ છે કે એમને કોણ લઈ જાય છે એટલે એના કારણે એટલી મોટી સંખ્યા થઈ છે ને મારી નૈતિક જવાબદારી ફરજ બને છે મારી ટીમ મારી ટીમ જે કામ કરે છે હું તો નિમિત છું પણ મારી ટીમ જે કામ કરે સતત કામ કરે છે અમે એને કોઈ મુશ્કેલી ના પડે કોઈ પણ વી વીઆઈપી ટ્રીટમેન્ટ સાથે એમને અમે પરત પાછા એમાં ઘર સુધી પહોંચાડવાનું મારું પ્લાનિંગ છે